આ પોલીસ બનવાનો ફાયદો કે હા, હારા હાથમાં આવી જાય ને તો જવા જ નહીં દેવા આજ તો.
આ ચાણા
આ ખબર
મળી જાય તો ઢોકે કી ધોકો પાડી જ દેવાના પેલા તો.
અલ્યા ખબર નહીં લે સાહેબ મને.
હમણાં હા હા
સાહેબ સાહેબ પકડ પેલા જુગાર રમ. હા ના જો બતાવજે સાહેબ ગાના બો. આજ તો હારા પકડી તો લાગ નહીં. લે વળા. હા હા વળા દારૂ પીવો હે. પકડ પકડ લે. પકડ. હા એક તો હાથમાં આવી ગયો હારો. નબ્યા માં પરસાદ નબ. હા દારૂ પીતા શીખ્યો હો. લે દુબરા લગાવમાં એક ધોકા પાડી દે. ભલે શાંતિ ભલે ઉભા ઉભા લે ભલે ઉભા.
આ માર બેજો ને તો બેહો.
બેજા બધા નેતા બે નેતા બે લગા કે ધોકા પાડી દે.
આરા હો, આવું આવું પીવાનું શરમ આવે તમને?
આ શરમ નહીં આવતી તમને? આ આવું દારૂ પીવાનું હોય શરમ નહીં આવતી?
આ માતાની સોગંદ તમને કે ધોકો પાડી દેવાય.
નેતા બે જાઓ દે. ઉભા થા. ચાલુ કરી લેજો.
આ એવો પોલીસ સ્ટેશનમાં હો તો
હેલો.
હા અરે નભો ખબર નહીં પડે તું ના મેલું ડાંડો બોર્ડ ઉપર નભો પાંચ જણા તો એક દંડા નથી ચાલુ નાખ્યો.
બોલ બોલ કરી દો. પોલીસ સ્ટેશનમાં તમને તો ભૂખા કાઢવાના અહીંયા આખો.
મેં એક દંડા હા ખા ગાવ ગાલો.
એ કરો છો
તમારા મા બાપે હાજર કરા નહીં નભો. આજ તો તમારા મા બાપને બધાને બોલાવા નહીં અને તમારે દંડે ને દંડે આ કાઢવા નહીં.
કદી હોધન રોજ તમારા હાર્યા બધા અડ્ડા તમારા.
તમે આ જુગારિયા તમે આવું કરા પછી તમારે નભો નભો આમ સીધા
એ કોન્સ્ટેબલ તો ખુલે જાઓ.
જો.
ચાલુ. અરે અરે ઉભા રે ઉભા.
એ અરે તો ખુલે.
અરે અરે
લા જ્યાં હે.
જલ્દી પેલા પકડ સાહેબ.
આઈ ગયા બે જણા. આ હું ગુનો કરતો હતી ત્યાં બધું પીવા પીવા બેહવા નકા અમને કી ધોકો પડી જશે હમણાં.
તમે પીવા બે હતા અને તો અમે તો તને તો બહુ ગુના કરતા શીખ્યું તું.
ના ના ના, મારી વાત સાંભળો. ઓય, તમારી ગેંગમાં કોણ કોણ જણાઈ?
કોણ કોની
કેટલા જણાઈ? આ પેલા બે હતા શું જતા?
એ તમે નામ બતાવો ને ઘર બતાવો એનો.
સાચું બોલો, સાચું બોલો, સાચું બોલો,
જતા રે જતા રે.
સાચું બોલ સાચું બોલ નકર પડશે.
બોલ. એ દેવાળો દેવાળો સાહેબ, દેવાળો દેવાળો.
ખબર નથી.
હા હા
અરે ઉપર બેજા તું બેજા આઈલે તું આય કે આય
હા, સાચું બોલો. આ કોણ કોણ હતા?
હાલો લેવાને.
હા હા, પેલા પેલા અમિત.
સાચું બોલ તું.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
ચોકાની ચાલુ કરજો.
જતા રે ના, જતા રે
હાલો હાલો સાહેબ, હાલો હાલો.
તું ભરો સીધો બોલ.
જતા રે જતા.
હાલો ગેંગસ્ટર હાલો.
આમાં આમાં આમ સીધા ઉભા રહો. આવી ભૂલ કરશો ને કદી?
આ ભૂલ કરજો.
ના સાહેબ.
કરશો? આ કરશો તો આ દંડા જોયા ઈ? તમને તોડી નાખ્યું બધાને. અમારે તા એક તો કોણ હા?
સાહેબ બતાવો, તમે ગેંગસ્ટર કોણ? આ
એ સાહેબ, યાર હું લઈ જાઉં.
એ શર્ટ પહેર દે પેલા, શર્ટ પહેર દે તૈયાર થઈને.
લ્યો, લઈ જજો. શર્ટ પહેરાય લ્યો.
નભા બતાવો પેલા.
સાહેબ, દેખાય
લઈ જાઓ ને, બતાવો સાહેબ.
બસ બસ, તમે તમે હોય ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે હોય ઉભા રહો, એમાં પકડીએ. નભો સાહેબ, સાહેબ નભો, સાહેબ મૂકી દેવા.
લડાઈ કાનું બાજુ ને કઈ ધોકા પાડી દે.
એ
ઉતાર ને તો, ને તો ઉતાર.
એ કાકા, મને આવી ગયા.
હું થયું સર?
ને તો ઉતાર.
હું થયું સર? પણ ના સર, સર સર એ રોજ પીવું દારૂ.
આ આને તો ગેંગસ્ટરી કો. હાલો હાલો કોન્સ્ટેબલ, હાલો. હા, આ રોજ પીતા હતા દારૂ.
હા, આ તમે ગાડી
આ
હું નિ- હું હું નિર્દોષ છું.
આવે તમારું નામ આલ્યું હોય હોય.
હા,
મારે લ્યો, ચેક કરી લ્યો.
ઉભા રહો, ભાગો સાહેબ, ભાગો સાહેબ, તો ઘંટાળી હોય તો સાહેબ બીજા બીજા છે.
આ આ તો કોન્સ્ટેબલ નહીં બોલ.
ના પકડ કે પકડ પકડ. તું સાબુતી કરાવ ના પકડ નિર્દોષ યાર.
લે સાબુદી કરે.
તમારે સાહેબ સાહેબ અમે જુઠ્ઠું બોલે છે બચવા માટે.
બોલો, આ કોણ?
આ આ કોણ? હા,
સાહેબ, આપણે નિર્દોષ હતા, અમે બચવા માટે જુઠ્ઠું બોલ્યા હતા.
જુઠ્ઠું બોલે છે
બોલે
ના સાહેબ, આજે સાહેબ મારશે નહીં.
નાના દિયોરો.
સાહેબ, મારશો નહીં.
હા,
મારશે નહીં.
આ મારી કોમેડી છે અને યુટ્યુબ ચેનલમાં કોલવડા બસો બ્યાસી સર્ચ મારજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય વીર.